રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. જો ઝાકર આવી ગયા છે, આપની ઝાકર આજ તો આવી ગઈ. હવે ઝાકર જ દેખાય કે ઘૂર થઈ ગઈ. આની ગમ હાલે વાહિંદા જો વેલા વેલા.
જય શ્રી કૃષ્ણ. હાલે વળી ચાલુ ખબર થઈ ગયું.
હા હા, જો આવી ગયા છે મિત્રો ખેતરે. ખેતરે છે ને હમણાં રાજમાનું કામ ચાલુ કર્યું કાલનું, અને કેવું કોઈ ન કરે. હું જો આ અમુક છોટા છે ને હુકાઈ ગયા ને એને ઉપાડતા જાય, કારણ કે આ આગતરા ઉગ્યા હતા મિત્રો. જો બધેથી વધુ વહેલું આ ઉગ્યું હતું, કારું પડી ગયું.
બોરામ બાચકિયું લઈ ને કપાવું
હા, અને કપા વીણતા નહીં. અને આ છે ને હવે આ લીલા છે ને એના ભેગી વાઈટ જોઈને તો આ હાવ ફટકી જાય, પાથરામાં ક્યાંય રીએ નહીં. એટલે ફરજિયાત આ બાચકી લઈ અને વીણવું પડે.
એટલે આ હું આમાં વાર ના લાગે.
હા, વાર ના લાગે, ફટાફટ થાય ટૂંકમાં. પણ જે આગતરા પેલવેલા ઉગ્યા ને પણ એ ટૂંકમાં હા આગળ પાછળ ઉગવામાં બહુ આગળ પાછળ હતું.
પ્રથમ ને પાણી મતલબ જોતા પણ હિંગુ જ રીએ વખતની આ રાજમાં હું હલબાબો થોડું કામ બો
પંદર દી સુધી ટૂંકમાં ઉગ્યા રાખ્યા અને વાહા મોર પાકે હવે.
એટલે વાહા મોર થઈ ગયું.
એટલે આ ફરજિયાત એકવાર હાથ ફેરો આવી રીતે કરવો પડે. હાલો તો દેવા માંડીએ. જો જો આવી ગયા મિત્રો, મહેમાન આવ્યા હતા ને મોડું થઈ ગયું, લગભગ વાગી ગયા પાંચ કા પાંચ વાગી ગયા ને બાચકી બાચકી આવી ગયા.
અરે એ તો આવું જ પડે ને, અમારા ભટકી જાય.
આ જો અમુક અમુક છોડવા છે ને મિત્રો બહુ હુકાણા, બરાબર. ઘણા એને પૂછતા છે કે નેદો છો? મેં કે ના, નેદતા નથી ભાઈ. બરાબર. જો આવા છોડવા ઉપાડવા પડે. જો આ બહુ હુકાણા અને ઓલા હજી ઉગવામાં આગળ પાછળ બહુ થયું ને એને કારણે આ કરવું પડે.
વેચતા હતા એ ઘડીક મેદી હતી.
હા, બે દિવસે તો આ ચાલુ કર્યું.
આવે.
જોઈ લ્યો, મસ્ત મજાના બોર આવી ગયા જેઠેલી એવી.
બહુ અસલ ખટુકડા રૂપારા.
હા, ખટાઈ જ નહીં. તને ખટાઈમાં ભાવે ને?
આ ઓલા અવડા અવડા બોર આવે ને એનું કઈ ના આવે આના એવો સ્વાદ.
ખાટા ના ભાવે પણ ખાટા નહીં. આ ઓલા બોરનો સ્વાદ બહુ છે.
જો તો ઠરિયા કરો ઠરિયા કરી નાખ્યા.
આ ઠરિયા વાવવા હાટું રાખ્યા.
આ વાપીમાં
હા, એવો હા.
કેવો કલર
ફોલતા હિંગુ.
જોજો, અમારા રાજમાનો કલર આવો છે કે બે ત્રણ જાતના રાજમા થતા હશે, પણ જોજો
ઘણી જાતના થાય.
વાહ
જોતા
હમ હજી આનો કલર આવી
જીમ હુકાય ને એમ કલર આવતો જાય.
ઘટે જ નહીં.
જો
હા, એ
જો આ તો અલગ છે.
એ હુકલ
એ હુકલ હુકલ છે.
જો આવો કલર થઈ જાય.
હા,
જો આ સેજ લીલા હે.
આમ કરો.
જો
જો રાજમાં ઉપાડી લઈએ કના. મને એવો વિશ્વાસ નતો આવતો ખરેખર કાના કે આ રાજમાં ખાઈ વિશ્વાસ નતો આવતો, પણ કોણ ઉપાડ લઈએ પાકું થયું. આજે અમારી વાવડીમાં ગોવારિયા આવ્યા ચાર વા. હે કાનભાઈ, જો ગોઠણિયા વારીને દેવા માંડ્યા કાનભાઈ ને. કાનભાઈ કેવો નામ? બુધાભાઈ તો અસલ ગોવારી છે. જો એને રણકારો જ અલગ છે. એટલે બુધાભાઈ થાકી ના રહ્યો ને આખા દીમાં રખડી રખડી થાકી ના રહ્યો ને? કહું માલધારી નહીં તમારે હમણાં લગ્ન ભારી હતા, માલધારી ના ઘટે જ નહીં હો. તો હું તો હોઉં ને આપણા બ્લોગમાં જોઈ લેજો હતા ભાઈ. જો હા ચેક કરો આ ભૂકી ખાય તો. હે બુધાભાઈ કહું ચેક કરો આ જો ભૂકી ખાય તો તમારે. હા હા જોઈ લ્યો મંડાણા પણ હરખાથી કરી. હે એટલે આખો દી ખાય તો ધરાય આમ? હે ના ધરાય, એનો પેટ ઝીણકા પણ ધરાય નહીં. નહીં માલ જ બોરો જોઈ એવરેજ મારી દે. હાચા ભાઈ હાચા. જારીઓ કાપી લીધો મિત્રો. જો આવી રીતે છે ને મગમાં કાપી નાખે છે ચકલા, અને આ છોડવો ઉપાડી નાખ્યો જો. એટલે ધ્યાન રાખવું જરૂરી છે. જારિયા જ્યાં કાપી નાખે જારિયા જાર છોડવા આવી રીતે છે ને ચણ દેખાય નહીં એવી રીતે કાપકૂટ કરે. જારિયા જ્યાં અહીંયા કાપી નાખ્યો, ઘણા બધા કાપી નાખ્યા. જારિયા આ ઠૂઠિયા કરી નાખ્યા બરાબર. એટલે આટલા મગ આગતરા વાવ્યા, પણ આમાં છે ને ચણ બહુ લાગે. ટીલ ટીલિયન કલકલિયાન ઓલાન ઓલાન બધા કાપી નાખે છે. મગ મસ્ત ઉગી ગયા. તો મિત્રો અટાણે છે ને કેમ પંપ લીધો ખબર છે તમને?
હા ખબર છે હો.
શું ખબર છે?
તો હાલો જો અટાણે દી આથમી ગયો છે અને આપણે હેને બધું કામ થઈ ગયું છે. અને મારા માં ભેંને પાય છે અને એને નાખવાનું હોય. મારે ભેં દોવાની હતી તે દોઈ દીધી, પી લીધું ભેં.
નોખું નોખું કામ હોય આખો દી.
હમ બધા કરે તઈ ખૂટે ને, નકર તો કાં ખૂટે. મારા બાપે આ છે ને અટાણે દી હાથ મેં પંપ લીધો છે, કારણ બતાવો.
કારણ કાં વાત જવા જો ઓલા મગ વાવ્યા તો એમાં શું થાય, ભૂકાની ચારે કરા ઓલી ઝીણી ઝીણી જીવાત એમાંથી નીકળે, કારે ને એવા ફૂગા જીવા ને ઘણું બધું.
હા જીવા આપણે ત્યાં બાવા કહીએ હું હોય ખબર નહીં.
પછી દસ ત્રણ ચાર જાતને પાખું વાળા છે ને આપણે ઓલા મકોડા ન હોય એવું હોય ટૂંકમાં.
પાકું વાળા ઉડે
એક પાખું વાળા અને એક ઓલા કારા.
હા કારા ને એ બધા છે ને આવે ને તે કાર દવા છાંટવી, વરહનો છાંટવું, આ પરવાનું પેટ ચૂહી જાય કાયદેસર છે ને
નકર આ મગ છે ને એ સાફ થઈ જાય ટૂંકમાં, ચૂહી જાય. આપણે તો ખબર ના પડે કે આ હું થયું ઈ, પણ હાંજે જાય ને અંધારે જોવા તઈ
હુકાતા જાય કાયમ.
ચૂહી જાય.
ખબર પડે કે આમાં હું થાય.
અને કાયદેસર છે ને ઝાડવામાં હોય ને તો ચાર ચાર પાંચ પાંચ હોય એક જ જીવાતનું.
ચૂહી જાય, ચૂહી જાય.
તો આ પડીકી કંઈક આવે હે એ નાખી દે હું, એટલે છ મહિના સુધીનું હક થઈ રહી.
હમ આને એક વાર છ નહીં ત્રણ મહિનાનો પાવર રહે. એટલે આ
પણ તોય છ મહિના સુધી મહિરા જ રાખે, પણ ત્રણ મહિના તો પાકું એમ.
હા ત્રણ મહિના જ રહે, છ મહિના તો એ કંપની વાળા કીએ પણ રહીએ નહીં, બરાબર.
હમ
ના, આપણે ખબર છે
હા, રીએ છ મહિના મોહમ પાકી જાય એટલે રેડી.
હા બરાબર, મોહમ પાકી જાય ફાઇન.
આપણે તો બસ ક્યાં છ મહિના કાઢવા.
કોઈ પણ હોય કોઈ પણ હોય તો આઈકોનનું આવે, સિજન્ટા કંપનીનું આઈકોનનું, બરાબર. બસો રૂપિયાનો ખર્ચો થાય. બકાલનું હું ગમે એ વસ્તુ ન હોય પડખે ના આવે, બરાબર.
હમ અને આ તો બધે ચૂસી જાય બધું.
બધું મગ ચૂહી જાય. પરવા આપણે રહેવા નતો દીધો, એક ક્યારો કે ચૂહી ગયું, તઈ ખબર પડી હતી કે આ શું.
હા, પછી અમે તો થોડોક દી કરતા કે આમાં થયું હું આ મગમાં ઉતરી ગયા ને એવું થતું.
માંડવીમાં મુંડાઈ, માંડવીમાં મુંડાઈ આજીવાતથી પડે.
હા
હમ
માંડવી મુંડાઈ આજીવાતથી પડે, ઈ ચોટ ઓલું થઈ જાય, મોલ
હા
હમ
ઓલું થઈ જાય મુંડો.
થઈ જાય.
હાલો આખડી બતાવી. ખાલી પારીમાં જ છાંટવાનું થાહે, પછી ટપે નહીં ટૂંકમાં આમણા.
નહીં
તો હાલો આપણે જઈ, ખાલી એક પારીમાં જ છાંટવાનું થાહે. અને મગ અટાણે બહુ મસ્તીના નીકળી ગયા, ટપે નહીં ટૂંકમાં. આ સાઈડ ઓલી સાઈડ જ રીએ. જો આ પારી ઉપર જ છાંટવાનું હે, આ સાઈડ ટપે નહીં,
અહીં જો ભાઈ
આ સાઈડ જ રહે. હવે એના હા હોય કે રામ જાણે ખબર નહીં, ઉમણા નહીં જાય પછી.
આ તો વરસ આપે, નકર આ મગ રેવાય ના દઈએ, નકર તો આ મગ રેવાય ના દઈએ, વરસનું કરીએ.
હે હા, મગ બરીતા નહીં જાય ને?
કઈ ના થાય, કોઈ પણ વસ્તુ કઈ ના થાય.
મને ઓહાણ નથી ઓલા ખરે આપણે મગમાં સાઈટું તું કે.
અહીંયા છાંટી હતી, ભૂકો અહીંયા જતો ફરવા આપણે. સારું હાલો મિત્રો, જો વ્યારું પાણી કરી લીધા છે આપણે ત્યાં, અને રાજમાં ઉપાડવાનું હાલતું હતું ને આજ મહેમાન આવ્યા હતા તે બપોર પછી તો લેટ ગયા હતા, બરાબર. ને રાજમાં એ સારા થશે, બરાબર. ચાલુ છે ઉપાડવું ધીરે ધીરે, બરાબર. અને આમાં કોમેન્ટ એમ તો એક બે હતી કે ભાઈ પાકવા દ્યો દેવતભાઈ, પાકવા દ્યો, પણ પાકવા એ પાકી ગયા ભાઈ આગળ. એમાં શું તે પંદર દિવસ ઉઈ ગયા હતા અમારે રાજમાં વાઈ વાઈ આગળ પાછળ બહુ ઉઈ ગયા મિત્રો. જે છે એ લીલા છે છોડવા અમુક, અને અમુક જે પાયકા એ અટાણે અમે ભેગા કરીએ એ તો અત્યારે જ કાયદેસર ફાટતી જાય હિંગવીનો, એટલા હુકાઈ ગયા અમુક છોડવા જે વહેલા ઉગ્યા ને પંદર દિવસ સુધી ઉગ્યા હતા તો એ પાખા ઉગ્યા, બરાબર. એને કારણે છે ને આ ટૂંકમાં વહેલું ઉપાડવું ચાલુ કરી દીધું એમ, બરાબર. આજની કોમેન્ટ એવી હતી કે પાકવા દ્યો દેવતભાઈ, પાકવી જાય, પણ પાકી જાય તો ભાઈ આગતરા ખરી જાય, પાછતરા ઉગ્યા પાકી જાય તો ઓલા ખરી જાય, બરાબર. એને કારણે ભાઈ ધીરે ધીરે ચાલુ કરી દીધું છે. સારું હાલો મિત્રો, તો આજનો અહીંયા વિડીયો હવે પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.